ગાંધીનગરના દહેગામમાં આવેલા બહિયાલમાં મોડી રાતે જૂથ અથડામણ થઈ હતી અને ત્યારબાદ પથ્થરમારાની ઘટના બનતા પોલીસ દોડતી થઈ હતી. પોલીસે તાત્કાલિક નવરાત્રીના ગરબા બંધ કરાવ્યા હતા. જ્યારે ગાંધીનગરના દહેગામમાં બે જૂથ વચ્ચે બબાલ થઈ હતી અને બહિયાલમાં નવરાત્રી દરમિયાન બે જૂથ વચ્ચે બબાલ થતા ઉગ્ર બન્યો હતો મામલો. બે જૂથ વચ્ચે પથ્થરમારો થતા વાતાવરણ તંગ બન્યું અને પથ્થરમારામાં અનેક ગાડીઓના કાચ પણ તૂટ્યા હતા અને પોલીસે સમગ્ર ઘટનાના 30થી વધુ લોકોની અટકાયત કરી છે. ટોળાએ 3 જેટલી દુકાનોમાં આગચંપી કરી છે. જ્યારે ઘટનાની જાણ થતાં પોલીસે ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બનાવના પગલે ગામમાં ભરેલા અગ્નિ જેવો માહોલ છવાયો હતો. સ્થિતિ કાબૂમાં લેવા માટે ટીયર ગેસના સેલ પણ છોડાયા હતા. નવરાત્રી દરમિયાન પથ્થરમારો થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. હાલ સમગ્ર ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું છે, જ્યારે પોલીસે ધરપકડનો દોર શરૂ કર્યો છે.
કાલે રાત્રે લગભગ 11 વાગ્યાની આસપાસ દહેગામ તાલુકાના બહિયલ ગામમાં મુસ્લિમ જ્ઞાતિના લોકો એકઠા થયા અને સૌપ્રથમ તો એક HK પટેલના દુકાનમાંથી સામાન બહાર કાઢીને આ સામાન જલાવવામાં આવ્યો અને પછી આ ટોલા ભેગા થઈને હિન્દુ વિસ્તાર ઉપર પથ્થરમારી કરવામાં આવેલ. આ પથ્થરમારામાં 2-3 લોકોની નાના મોટા ઈજા થઈ અને 2-3 દુકાનો પણ સળગાવવામાં આવેલ. એની વિરુદ્ધ 307, 436 IPC પુરાણી અને BNS 109 અંતર્ગત ગુના દાખલ કરવામાં આવેલ અને 60 અક્યુઝડ અત્યાર સુધી ધરપકડ કરવામાં આવેલ છે અને 20 એક નામ પોલીસ પાસે છે, એની આ ધરપકડ કરવા માટે પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. હાલ પરિસ્થિતિ શાંતિ છે. કલ રાત 12 વાગ્યાથી આજ સુધી પોલીસ કાફલા 200થી ઉપર કાફલા બંદોબસ્તમાં તૈનાત છે.
કોઈ સરકારી કચેરીને ક્યાંય કંઈ નુકસાન થયું એવું કંઈક આધાર કચેરી હતી એમાં?
આ વિગત મેળવવું પડશે, બટ સરકારી ગાડીઓમાં નુકસાન થઈ. 2 પોલીસ ગાડીને કાચ તોડવામાં આવેલ અને એક ફાયર બ્રિગેડની ગાડીના કાચ તોડવામાં આવેલ અને 2-3 પોલીસ પ્રાઇવેટ વ્હીકલના કાચ પણ તોડવામાં આવેલ છે. અને જેવી રીતે મેં કીધું, કઈ પ્રકારની શોપ્સની નુકસાન થઈ અને 2-3 શોપ સળગાવવામાં આવેલ.
એક વિષય એવો આવે છે કે આ ઘટનામાં, એટલે કે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂક્યા પછી ગરબા ચાલતા હતા ને ગરબામાં જ આ લોકોએ જઈને ત્યાં હુમલો થયો છે. એ પ્રકારે એક સ્થાનિકે પણ કહ્યું કે ત્રણેક બાજુથી આ લોકો અંદર ઘૂસ્યા હતા આવી રીતે.
જો ગરબાની આપ વાત કરો છો, પટેલ વિસ્તારમાં ગરબા થતી હતી અને આ દુકાન બહુ નજીક હતા પટેલ વિસ્તારથી. પહેલે દુકાન ઉપર હુમલો થયું, પછી આ લોકો પથ્થરમારા વડે હિન્દુ એરિયા તરફ ગયા. હિન્દુ એરિયા સ્ટાર્ટિંગ પોઈન્ટમાં જ ગરબા હતી, તો ગરબા ઉપર પણ કંઈ પથ્થર પડ્યા અને હિન્દુઓ તરફથી પણ રિટેલિએટ કરવામાં આવેલ છે. એને પણ પોલીસ આઈડેન્ટિફાઈ.